શ્રીમદ ભાગવતમાં અહીંયા રૂકમિણી જે લખે છે એમાં આશ્ચર્ય બહુ બહુ સારું આશ્ચર્ય છે. એને કહ્યું તમારા સમાન કોઈ સુંદર નથી, પણ નિર્ણય કેવી રીતે કર્યો છે? નિર્ણય કર્યો છે સાંભળીને. આપણે ત્યાં સુંદરતાને નક્કી કરવા માટે રૂપ જોવું પડે, જોયા નથી પણ સાંભળ્યું છે. શું સાંભળ્યું? ગુણ સાંભળ્યા છે. અને ગુણ સાંભળ્યા પછી મેં નિર્ણય કર્યો કે તમારા સમાન આ સંસારમાં કોઈ સુંદર નથી. રૂકમિણીએ ગુણથી સુંદરતા નક્કી કરી છે. સમાજ અત્યારે સુંદરતા નક્કી કરે છે રૂપથી, અને રૂપથી જ્યારે સુંદરતા નક્કી કરવામાં આવે ત્યારે ક્યારેક એમાં માથાકૂટ થવા સંભવ છે. અને સમાજ પણ કંઈક એવું વિચારે છે. આપણે સમાજમાં જોતા હોઈએ છીએ, કોઈ દીકરો બહુ રૂપાળો હોય તો એ ગમે ત્યાં ગોઠવાઈ જાય, પછી ભલે ગુણ. અને દીકરીઓ પણ પસંદગીનું કહે તો છોકરો રૂપાળો છે ને, બસ દેખાવડો છે, એટલે આ રૂપની પૂજા થઈ, ગુણને જોવામાં નથી આવ્યા. દીકરીઓ માટે પણ એવું છે, સુંદર દીકરી હોય હા તો એનું એનું તુરંત એના તો ઘણા માગા હોય. થોડી સુંદરતા ઓછી હોય હા પણ સંસ્કારી હોય, સુશીલ હોય, પરિવારની સેવા કરવાની ભાવના હોય, આવી દીકરીઓ પણ જો સુંદર ન હોય તો એને વાર લાગે છે. એટલે સમાજ રૂપની પૂજા કરે છે. અહીંયા રૂકમિણીએ બહુ સાવધાન થવા કીધું, શ્રુતવા ગુણાન ભુવન સુંદર. મેં તમારા ગુણ સાંભળ્યા પછી મેં નિર્ણય કર્યો છે કે આ ત્રણ ભુવનમાં તમારા સમાન કોઈ સુંદર નથી, અને એટલા માટે પરમાત્મા હું તમારી સાથે પરણી ચૂકી છું. જેની માત્ર કથા સાંભળતા કાનનો રોગ જાય, એની હારે કોણ ન પરણે? રૂપમ દશા દશિમતામ અખિલાર્થ લાભમ. એ પરમાત્મા તમારી સાથે લગ્ન કર્યા પછી મને અખિલ લાભ મળવાનો છે. હા, આ સંસારના જેટલા પણ લાભો છે, અને આ સંસારમાં સૌથી મોટો લાભ કયો છે? ભગવત દર્શન, પરમાત્માનું દર્શન. હવે એ પરમાત્મા સ્વયં તમે પોતે તમારી સાથે લગ્ન કરો છો, એટલે આના આના સિવાય આના કરતા વધારે લાભ ભગવાન કયો મળે? એટલે હું તમારી સાથે જે લગ્ન કરું છું એનું એક કારણ, તમે સુંદર છો, બરાબર છે, પણ તમે અચ્યુત છો. બસ, અચ્યુત એટલે અવિનાશી, જેનો ક્યારેય વિનાશ ન થાય. એટલે ભગવાન તમારી સાથે લગ્ન કરી અને સૌથી મોટો ફાયદો તો એ છે કે હું ક્યારેય વિધવા નહીં બનું, કારણ કે તમે અવિનાશી છો. મીરા એમ કહેતા ઘણીવાર કે એસે વર કો ક્યોં વરું જો જન્મે ઓર મર જાય, એસે વર કો ક્યોં વરું જન્મે ઓર મર જાય, મેં બરું ઘનશ્યામ કો તાકી ચૂડલો અખંડ હો જાય. હું પરમાત્માને પરણું જેથી કરીને મારી મારી ચૂડી અખંડ રહે, મારું સૌભાગ્ય અખંડ રહે. આપણે ત્યાં અત્યારે બહેનો બધા દીકરીને દીકરાને આશીર્વાદ આપ, દીકરીને ખાસ કરીને તારું સૌભાગ્ય અખંડ રહે, પણ શું ખાતરી છે? આપણે ત્યાં ગવાતું પણ કરવું. તુને સાચવે સીતા સતી, અખંડ સૌભાગ્યવતી.
સાચવે સીતા સતી અખંડ સૌભાગ્યવતી.
ભગવાનને આજ ભળાવી દીધી,
ભગવાનને આજ ભળાવી દીધી,
આ વિશ્વાસ કરીને વળાવી દીધી. વિસ
વિશ્વાસ કરીને વળાવી દીધી.
તારો સાચો સગો છે પતિ, અખંડ સૌભાગ્યવતી. તારો
તારો સાચો સગો છે પતિ અખંડ સૌભાગ્ય.
હો તને સાચવે પાર્વતી, અખંડ સૌભાગ્યવતી.
સાચવે પાર્વતી અખંડ સૌભાગ્ય.
કામના તો એવી કરવામાં આવે, આશીર્વાદ તો એવો આપવામાં આવે, પણ શું ખાતરી છે? અહીંયા રૂકમિણી કહે છે મારું સૌભાગ્ય અખંડ રહેશે. પરમાત્મા તમારો મહિમા હું કેમ ગાઉં? યસ્યાંઘ્રી પંકજ રજ યસ્યાંઘ્રી પંકજ રજ સ્નપનમ મહાંતો વાચ્યન્ત્યુમાપતિરિવાત તમોપહત્યે હર્યંબુજાક્ષ ન લભેય ભવત પ્રસાદમ જહયામસૂન વ્રત કૃશાન શતજન્મભીસ્યા.
નવૃત કૃષાન છત જન્મ ભિસ્યા.
મોટા મોટા મહાપુરુષો, હે ઈશ્વરે ભગવાન, મોટા મોટા મહાપુરુષો, મોટા મોટા સંતો તમારા ચરણની રજ માથે ચડાવે છે. યસ્યાંગ્રી પંકજ રજ. અરે મહાપુરુષોની વાત જવા દો, વાચ્છંત ઉમાપતિ, ભગવાન શંકર જેની ઈચ્છા કરે છે કે ચરણની રજ થોડી મને મળે એવા તમે, તો શું ભગવાન એ તમારા ચરણની રજનો અધિકાર મને નથી? મને આ નહીં મળે? જુઓ લગ્ન પાછળનો હેતુ બતાવ્યો છે. હું તો તમારા ચરણની સેવા માટે જ આવું, એ તમારા ચરણની રજ મને મળે એ જ મારી કામના છે. પરમાત્મા, હા, જો આ જન્મમાં મને તમારા એ ચરણની સેવા અથવા તો તમારા ચરણની રજનો પ્રસાદ મને નહીં મળ્યો તો હું આજીવન કુંવારી રહીશ. આપણે આવતા જન્મે લગ્ન કરશું, આવતા જન્મે હું તમને પ્રાપ્ત કરીશ. અને ભગવાન આવતા જન્મમાં વખતે અનુકૂળ ન આવ્યું અને આપણે ન પરણી શકીએ તો હું ઓર એક જન્મ લઈશ. અને પરમાત્મા આમ કરતા કરતા મારે સો જન્મ લેવા પડે તોય મને મંજૂર છે. બાકી મારો નિર્ણય તો એ જ છે કે હું પરણીશ તો krishna સાથે જ પરણીશ.